તાપી જિલ્લામાં LCB ટીમે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડયા. તાપી LCB team સજ્જ બની, એક બાદ એક વોન્ટેડ આરોપીઓ એલસીબીની પકડમાં. નર્મદાના રાજપીપળા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાનો આરોપી સુભાષ વડવી નામનો વ્યક્તિ 12 વર્ષથી નાસતો ફરતો હતો, જ્યારે બીજી તરફ સુરતના કિમ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં આરોપી મનોજ ચૌધરી 2 વર્ષથી નાસતો ફરતો હતો. સુરતના કિમ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને વ્યારા રામીબા હોન્ડા શોરૂમ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે નર્મદા રાજપીપળા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને નિઝર કેસરપાડા ચોકી પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. નર્મદા રાજપીપળા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના આરોપીને નિઝર પોલીસને વધુ તપાસ અર્થે કાર્યવાહી કરવા માટે સોંપવામાં આવ્યો છે, જ્યારે સુરતના કિમ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં આરોપીને વ્યારા પોલીસે વધુ કાર્યવાહી અર્થે સુપ્રત કરવામાં આવ્યો છે. બ્યુરો ચીફ નીતિન વસાવે, રમેશ સત્યની સાથે.